હું માવજીભાઈ મોહનભાઈ છતાણી. અમારે અહીંયા દુખિયાના દરબારથી આગળ નહેર પર ગોથાણ નહેર કહેવાય છે, ત્યાં અમારી gaushala છે. અને એ gaushala જે ગાયનું દૂધ, આજે જે આ માખણ છે એ ગાયના દૂધમાંથી જે અત્યારે ઘી બની રહ્યું છે, આપ જોઈ શકો છો કે જે આ ઘી બનાવવાની જે પદ્ધતિ છે એ કઈ રીતે હોય, કેવી રીતે હોય અને એના શું ફાયદા છે, કેમાં ઊનું કરવું એ પણ આપણને ખબર હોવી જોઈએ. આજે અત્યારે જે આપણે લોખંડનું જે બકડિયું છે એ એમાં ઘી ઊનું શા માટે કરવાનું, એનું એક કારણ છે કે આ જે લોહ તત્વ હોય છે એ આ ઘીની અંદર એડ થાય છે. એટલા માટે બોકડિયું પણ જ્યારે આ ઘી હું ગરમ કરીએ ત્યારે સ્ટીલના વાસણ કરતાં જે લોખંડનું બકડિયું હોય છે એ અતિ ઉત્તમ ગણાય છે. તો આવી રીતે જે ઓર્ગેનિક શાળાનું જે આ દૂધ છે એ આપ તમે જોઈ શકો છો, જે આ માખણ છે, ઘી બને છે, એ કઈ રીતે આવું જે ઘી બનાવવું હોય તો શું કરવું પડે, ગાયને કયો કયો ચારો આપવો, કયો કયો દાણ આપવો, કેવી રીતે ફેટ વધારવા, એ એક પદ્ધતિ એવી છે કે ભાઈ સૂકો ચારો કે ભાઈ જુવાર છે, મગફળીનો જે ચારો છે એ પણ જરૂરી છે. ત્યાર પછી આપણે સોયાબીન છે એની અંદર પણ એ ખવડાવવામાં જે આ ફેટ વધારે આવે છે, ઘી પણ કણીવાળું થાય છે. તો બાકીનું અમે જે દાણ આપીએ છીએ એમાં ટોપરાનો ખોળ, કપાસિયા ખોળ, શીંગનો ખોળ અને મકાઈ ભરડો, તુવેર ભરડો અને ઘઉંના જે ચાલા, ઘઉંના છાલા એટલા માટે આપવામાં આવે છે કે ઘઉંના છાલા છે એ ફાઈબર છે. ફાઈબર આપણે જે ભાજી ખાઈએ છીએ એવી રીતે માલને પણ, પશુને પણ જે ફાઈબર ખવડાવવાથી એનું આરોગ્ય સારું રહે છે અને એનું પાચન તંત્ર કે જે ભાઈ એનું ગોબર હોય છે એ વ્યવસ્થિત રીતે એનું પેટ સાફ થાય છે. તો આવી રીતે દરેક ગૌશાળાવાળા ભાઈઓ નમ્ર વિનંતી કે ભાઈ ખોરાક ગાયોને સારો આપો, ગાયો તંદુરસ્ત રહેવી જોઈએ. આવો જે ઘી કે દૂધ સારું બધાને મળે, પૌષ્ટિક ખોરાક આપવાથી દૂધના ફેટ વધારે આવશે, ઘી સારું થશે. બસ એટલું કહી અને વિરમું છું. જય ગૌ માતા.
કાકા, અમારા દર્શક મિત્રોને આ ઘી લેવું હોય તો મળશે ખરું?
ઘી લેવું હોય તો એડવાન્સ આપણને ફોન કરે અને અમારી પાસે અવેલેબલ હશે તો મળી જશે, નકર એને ટાઈમ આપવામાં આવશે.
તો તમારો દર્શક ને અમારો નંબર આપો તમારો.
મારો નંબર છે ત્રેસઠ પાંચસો બાર ત્રાણું ત્રાણું એક.
ધન્યવાદ.